ઇન્ટરનેશનલ કોલને ડાયવર્ટ કરી લોકલ કોલમાં કન્વર્ટ કરવાના રેકેટનો પર્દાફાશ કરતી ગુજરાત ATS તથા સુરત શહેર એસઓજી. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત નાઓએ ડમી ટેલિફોન એક્સચેન્જ ઊભું કરી વિદેશથી આવતા કોલને ડાયવર્ટ કરી લોકલ કોલમાં કન્વર્ટ કરી ભારત સરકાર તથા મોબાઈલ કંપનીઓને આર્થિક નુકસાન પહોંચાડતા ઇસમો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા માટે એસઓજીને સૂચના આપવામાં આવેલ. જે સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ સુરત શહેર એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસઓજી નાઓ દ્વારા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખવા એસઓજીના પોલીસ માણસોને સૂચના આપવામાં આવેલ હતી. જે અંતર્ગત એસઓજીની ટીમના માણસો દ્વારા વોચ રાખવામાં આવેલ. તે દરમિયાન એટીએસ ગુજરાત દ્વારા એક ઇનપુટ મળેલ કે અડાજણ તથા વેસુ વિસ્તારમાં બે ઓફિસોમાં જીઓ કંપની તરફથી એસઆઈપી લાઇન આપવામાં આવેલ. તે એસઆઈપી લાઇનમાં વિદેશથી આવતા કોલને ડાયવર્ટ કરી લોકલ કોલમાં કન્વર્ટ કરી ભારત સરકારને નુકસાન થતું હોવાની જીઓ કંપની તરફથી આશંકા વ્યક્ત કરવામાં આવતા, જે આધારે તુરંત જ જીઓ કંપનીના ઓથોરાઇઝ કર્મચારીની આરોપી Home Setup and Planner Private Limited કંપનીના ઓથોરાઇઝડ વ્યક્તિ તરીકે ભગતસિંહ ઇન્દ્રસિંહ પરમાર, રહે અંબાજીનગર, વિઠ્ઠલ મંદિર પાસે, વિજલપોર, નવસારી, સન ઇન્ફ્રાસાઇટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝડ વ્યક્તિ તરીકે સોની પાલ અનુભવ શ્રીવાસ્તવ, રહે સત્યમ સિટી, ડિપ્ટીખેડા, બુંદેશ્વર, રાજાજીપુરમ, લખનઉ, ઉત્તર પ્રદેશવાળા વિરુદ્ધ ફરિયાદ લઈ તાત્કાલિક ઓફિસ નંબર 701, 702, સાતમો માળ, જોયોસ હબટાઉન, અડાજણ બસ ડેપો પાસે, અડાજણ, સુરત તથા ઓફિસ નંબર 316, ત્રીજો માળ, એક્સયુલ્ટ શોપર્સ, વેસુ મેઇન રોડ, સુરતવાળી ઓફિસોમાં એસઆઈપી લાઇન ચડતી તપાસ કરી ગુનામાં ઉપયોગમાં લીધેલ સીપીયુ, રાઉટર, ડોંગલ, મોડેમ કબજે કરવામાં આવેલ છે. આગળની વધુ તપાસ ચાલુ છે.